સ્વાગત છે મિત્રો તમારું vrat katha Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે Raksha Bandhan ક્યારે છે અને રાખડી બાંધવાનો મુહૂર્ત ક્યારે છે. રક્ષાબંધનના તહેવાર બહેન ભાઈની કલાઈએ રક્ષાસૂત્ર બાંધે છે તો ભાઈ પણ બહેનને રક્ષાસૂત્ર કરવાનું વચન આપી ભેટ આપે છે. તો મિત્રો, રક્ષાબંધન હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે ત્રણ ચાર મિનિટે શરૂ થઈને રાત્રે અગિયાર પંચાવન મિનિટે સમાપ્ત થાય છે. આ સ્થિતિમાં રક્ષાબંધનનો તહેવાર ઓગણીસમી ઓગસ્ટે સોમવારે ઉજવવામાં આવશે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ક્યારે છે. ઓગણીસમી ઓગસ્ટ સોમવારે બપોરે એક છેતાલીસ મિનિટથી ચાર ઓગણીસ મિનિટ સુધી રહેશે અને અવધિ બે કલાક સાડત્રીસ મિનિટ સુધી રહેશે. અને સાંજનો મુહૂર્ત છે છ છપ્પન મિનિટથી નવ સાત મિનિટ સુધી રહેશે અને અવધિ બે કલાક અગિયાર મિનિટ સુધી રહેશે. તો મિત્રો, તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.